અરિહંતાણં નમો સિદ્ધાણં નમો આર્યણં નમો વજ્જાયણં નમો લોય સર્વ સાહુણં નમો નમસ્કારં નમો પાપણાસનમ મંગલાણં ચ સર્વેષાં પરમં હવૈ મંગલમ. જય જગજીવ જોને વિયાનવો જગગુરુ જગાનંદો જગનાથો જગબંધો જય જગપ્રિયા મહોભયમં જય સુયાનં ભવતિ તૈરાનમ અપશ્ચિમા જય જય ગુરુરોગાનં જય મહાપા મહાવીરો.
અવાજ નહીં કરો.
ઓંકાર બિંદુ સંયુક્તમ નિત્યં ધ્યાયન્તિ યોગિના કામદં મોક્ષદં ચૈવ ઓંકારાય નમો નમઃ. અંગો જ્ઞાનતિમિરાન્ધાનાં જ્ઞાનાંજનશલાકયા નેત્રમુન્મીલિतं યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. જીવો ભવજમવાગવન નમઃ જૈવી ન પાવૈ મોકા અવશ્ય વેમાણિયો. ઉપદેશમાળા નામના ગ્રંથની અંદર ધર્મદાસ ગણી મહારાજા ચારિત્ર જીવનની ઉત્તમતા, શ્રેષ્ઠતા અને મહત્તા બતાવતા, એના ફળને બતાવતા કહી રહ્યા છે, એક દિવસનું પણ ચારિત્ર જીવને મોક્ષમાં મોકલવાની તાકાત ધરાવે છે, જો બધી જ એને સામગ્રી પરિપૂર્ણ થતી હોય તો. અને જો એક દિવસનું ચારિત્ર મોક્ષમાં ન મોકલે, અવશ્ય વેમાણીઓ હોય. વૈમાનિક દેવલોકની અંદર તો અવશ્ય એને મોકલે જ છે. આપણે જોયું છે કે જે વ્યક્તિ ચારિત્રના ભાવ નથી અને છતાં પણ ચારિત્ર લે છે. આજથી ત્રેવીસો વર્ષ પહેલા થયેલા સંપ્રતિ મહારાજા, જેમણે એક સવા કરોડ પ્રતિમા ભરાવી અને સવા લાખ જીન મંદિર બનાયા, એમને એવી પ્રતિજ્ઞા હતી કે કોઈ પણ સેવક એવા સમાચાર જ્યાં સુધી ન લાવે કે એક મંદિરનો ખાતમુહૂર્ત અને શિલાન્યાસ થઈ રહ્યો છે, ત્યાં સુધી મોઢાની અંદર પાણીનું ટીપું પણ નાખતા નહીં. કેટલીક વખત તો ઉપવાસના ઉપવાસો પણ થઈ જતા હતા.
જન્મે જૈન ન હોવા છતાં પણ સમ્રાટ અશોક, સમ્રાટ કુણાલ એની પરંપરાની અંદર આવેલા. જન્મથી તો બહુ ધર્મી હતા, પણ પાછળથી જૈન ધર્મની સત્ય સમજણ પ્રાપ્ત થયા પછી, આર્ય સુહસ્તી મહારાજાના સત્સંગ થયા પછી, જૈન ધર્મનું ઊંડાણ પ્રાપ્ત થયા પછી, જૈન ધર્મના ચુસ્ત અવલંબી બન્યા પછી પરમાત્મા શું છે, પરમાત્માનું શાસન શું છે, પરમાત્માના મંદિરો અને મૂર્તિઓ શું છે અને પરમાત્માના શાસનનું સંયમ શું છે, આ બધું જ જાણ્યા પછી એમણે આખા દુનિયાની અંદર, તમને કદાચ જાણીને આશ્ચર્ય થશે, હિન્દુસ્તાનથી માંડીને યુએસ સુધીમાં જૈન ધર્મનો ડંકો વગાડ્યો હતો. આખા વર્લ્ડની અંદર આ સમ્રાટ અશોકનું સામ્રાજ્ય હતું અને પછી એની પાઠ પરંપરામાં આ સંપ્રતિ મહારાજા આવેલા. વિશ્વના ખૂણે ખૂણે પોતાનું સામ્રાજ્ય પ્રસ્થાપિત કરેલું અને સાથે સાથે એક બાજુ સામ્રાજ્ય અને બીજી બાજુ જૈન શાસન, એની સ્થાપનાઓ અને એની પ્રભાવનાઓ આ સંપ્રતિ મહારાજાએ ચાર ચાંદ લાગે એવી રીતે કરી હતી. પણ આ તમને ખબર નહીં હોય કે આ સંપ્રતિ મહારાજા સંપ્રતિ બન્યા હતા કેવી રીતે. સંપ્રતિ મહારાજાએ ચારિત્ર લીધું હતું કે નહોતું લીધું આગલા ભાવમાં? આ તો થોડું તો કંઈક બોલો હોય, ઘણા વ્યાખ્યાનો સાંભળ્યા. ચારિત્ર લીધું હતું અને આ ચારિત્ર કેટલા વર્ષો સુધી પાળ્યું હતું ભાઈ? એક દિવસ. કેટલું ચારિત્ર?
એક દિવસ.
શાસ્ત્ર ગ્રંથોની અંદર તો આપણે વાંચીએ કે એક દિવસના ચારિત્રની આ તાકાત છે, પણ જ્યારે પ્રેક્ટિકલ દાખલાઓ સામે જોઈએ ત્યારે આપણી શ્રદ્ધાના ગુણાકાર થઈ જતા હોય છે. પુણ્યશાળીઓ યાદ રાખજો, સુધર્મા સ્વામી જંબુ સ્વામી મહારાજને કહે છે, મનુષ્ય જન્મ બહુ કિંમતી છે, દુર્લભ છે અને આ મનુષ્ય જન્મ કર્મની બેડીઓને શિથિલ કરવા માટે છે, કર્મની બેડીઓને મજબૂત કરવા માટે નથી. આ જીવન યોગ સાધના માટે છે, આ જીવન ભોગ સાધના માટે નથી. આ જીવન સુખને લાત મારવા માટે છે, આ જીવન સુખની પાછળ પાગલ બનવા માટે નથી.
આ જીવન દુર્ગતિઓની પરંપરાઓને ઊભી કરવા માટે નથી, પણ આ જીવન સદગતિની પરંપરા અને પરંપરાએ મુક્તિ મુક્તિને સાધવા માટે છે. અને આ જીવન જે કર્મો અંદર ઢગના ઢગ થયેલા છે એ કર્મ કચરાને બાળવા માટે છે. તમને ખબર છે કે જ્યારે કચરો બહુ વધારે હોય ને તો આગ પણ પાવરફુલ જોઈએ એને બાળવા માટે. આ સંસારની અંદર અનંતકાળના મોહનીયના કર્મના ભૂક્કા બોલાવવા માટે જો કોઈ એને બાળવાનું એકદમ સચોટ સાધન જો કોઈ હોય, એકમાત્ર ચારિત્ર છે. તમને કદાચ ખબર નહીં હોય, ત્રેવીસો વર્ષ પહેલા થયેલા આ સંપ્રતિ આગલા ભવનો રસ્તે રખડતો ભિખારી હતો. દુકાળમાં અધિક માસની જેમ એક તો ખાવાનું મળતું નહોતું અને ઉપરથી દુકાળ પડ્યો. દુકાળની અંદર શેઠિયા શ્રીમંતોને પણ જ્યારે ખાવાના ફાંફા પડ્યા હોય ત્યારે એક ભિખારીને કોણ ભિક્ષા આપે? પેટ કરાવે વેઠ, પેટ શું નથી કરાવતું? અને એ વખતે ચાર છ દિવસનો ભૂખો આ ભિખારી એક શેઠને ત્યાં જાય. અનાદે નામ કર્મ હોય, અપયશ નામ કર્મ હોય, આ બે કર્મ હોય એટલે વ્યક્તિ જ્યાં જાય ત્યાં અડધું થતી જાય, અપ્રિય થતી જાય અને લાકડીઓ મારી અને લોકો એને બહાર ઠેલતા જાય. કૂતરો આપણા ઘરમાં આવે છે, તમે ખબર હાટ હાટ કરીને કાઢીએ છીએ. કૂતરાનું અપયશ નામ કર્મ છે, અનાદે નામ કર્મ છે. તમે કોઈને આદર આપો તો આદેય નામ કર્મ ઊભું થાય. તમે કોઈને આગળ કરો, યશ આપો તો તમારું પણ યશ નામ કર્મ ઉપાર્જન થાય. સમાજની આજની વિચિત્રતા એ છે, કામ કરવું નથી ને જશ ખાટવો છે. બીજા કામ કરી જાય ને પોતે જશ ખાટવો છે. બીજાને જશ આપવો કીડી ચટકા ભરે એવું છે અને બીજા જશ લઈ જાય તો માણસ આમ બળી જતો હોય છે. એક વાત યાદ રાખજો, જે રીતે વિશ્વની પરિસ્થિતિ સાકાર થઈ રહી છે, દેશની પરિસ્થિતિ અને રાજકારણો આકાર લઈ રહ્યા છે, એ જોતા ભવિષ્યની દ્રષ્ટિએ જૈન શાસનને સુરક્ષિત જો રાખવું હશે તો આપણે બધાએ પ્રેમ, લાગણી, સંપ, એકતા, વાત્સલ્ય એનાથી તાતણે તાતણે જોડાવવું પડશે. જોઈ લો બીજી કોમ, એના એક માણસને તમે જરા છંછેડો, પચાસ માણસ આવીને ઊભું રહી જશે અને આપણને આખા ઢીબી નાખશે ને નાટક જોઈને રવાના થઈ જશે. તો આપણો વારો નહીં આવે? તમને જૈન શાસનને આ મંદિરો બચાવશે એ માનવી ભૂલ છે, મૂર્તિઓ બચાવશે એ માનવી પણ ભૂલ છે, અમારા જેવા સંયમીઓ બચાવશે એ માનવું પણ ભૂલ છે. વર્તમાન પરિપ્રેક્ષ્યની અંદર જેની વસ્તી વધારે હશે અને જેની પાસે એકતા હશે, જેની પાસે સત્તા હશે, એ જ રાજ કરવાના છે અને એ જ આગળ વધવાના છે. તમારે આ પૈસા કામ આવશે એ વાતમાં માલ નથી, શાસનની પ્રભાવનાઓ કામ આવશે એ વાતમાં માલ નથી, આ જાઓ જલાલીઓને ઢોલ નગારા જૈન શાસનને બચાવશે એ વાતમાં માલ નથી. એક થાવ, એકતા અને સંપ આપણને બચાવશે. આ તો અમારે વધારે બોલાય નહીં, તમે અમારા કરતા વધારે જાણો છો કે રાજકારણ કેટલું ગંદુ થતું જાય છે, વિધર્મીઓના હાથમાં સત્તા આવતી જાય છે. પાંચસો વર્ષ પહેલા મોગલ કાળની અંદર આપણા સેંકડો મંદિરો તૂટી ફૂટીને સાફ થયા છે, હજારો લાખો મૂર્તિઓ અંદર ઘડાઈ ગઈ છે, જમીનમાં દટાઈ ગઈ છે. પચાસ વર્ષ પછી કદાચ આવો કાળ ન આવે એ જ નવાઈ છે. એની માટે અત્યારથી આપણે જાગૃત થવું પડે એવું છે. સાધુ સાધ્વીજી ભગવંતો પોતાના સંયમની સૂક્ષ્મ સાધનાથી બળ વધારતા હોય છે. કેટલાક પ્રભુ ભક્તો પોતાની પ્રભુ ભક્તિ કરી અને બળ વધારતા હોય છે, પણ એક મહાવીર પરમાત્માના બેનર હેઠળ બધા જ જૈન જો એક થઈ જાય, બાકી આ રાજકારણીઓને એના નાક હલાવવા બહુ કઠણ છે. એમને તો જ્યાં નોટ છે અને જ્યાં વોટ છે ત્યાં એની પડી છે. બાકી આપ લાખો રૂપये भी खर्च कर दो ना, बाकी आपके पास कितने ढेर सारे उद्योगपति क्यों ना हो, उनकी कोई कीमत नहीं है। उनको तो संख्या के साथ और उनको तो वोट के साथ निस्बत है। शासन को बचाना है, हर पहलू से सोचना होगा। ભિખારી શેઠના ઘરે જાય, પેટનો ખાડો પૂરવા માટે જે કરગરવું પડે. આજે થોડો પુણ્યનો ઉદય છે ને, એટલે હવામાં ઉડવાના કામ નહીં કરતા, બીજાને ઉતારી પાડવાના કામ નહીં કરતા, અહંકાર નહીં કરતા, બીજાને અપમાન નહીં કરતા. આવતીકાલે તમારો વારો પણ આવી જવાનો છે. પુણ્ય કાયમી નથી, પુણ્ય તગલાદી છે, પુણ્ય વિશ્વાસઘાતી છે અને પુણ્ય ક્ષણિક છે, સમજીને રાખજો. ભગવાનનો પાડ માનજો. બે રોટલી મળે છે, રૂમ મળે છે ઘરમાં, એમાં આપણે બાકી આપણા પાપો, આપણા કર્મો, આપણા દોષો, આપણા દૂષણો, આપણી બદીઓ એટલી ખતરનાક છે ને કે આવતીકાલે આ ભિખારીની જેમ આપણે ભીખ માંગશું તો પણ કોઈ રોટલો નહીં આપે. અને અમારા ગુરુજી કહેતા હતા ને ભગવતી સૂત્રમાં લખ્યું છે, અંદર સત્તામાં સાતે સાત નરકમાં જવું પડે એવા કર્મો સત્તામાં પડેલા છે ભાઈ. આ એક જ ભાવ છે, આ પુણ્ય કાયમ ટકવાનું છે. હમણાં સંપ્રતિ મહારાજાનો એપિસોડ અમે કર્યો, આ ભિખારીનું પાત્ર જોઈને દળ દળ આંસુ આખા હોલની અંદર છવાઈ ગયા હતા. શેઠ કંઈક ખાવાનું આપો ને, છ દિવસનો ભૂખ્યો છું, કંઈક ખાવાનું આપો ને. હટ હટ, શરમ નથી આવતી? ભૂતકાળમાં કરેલા કોકના અપમાનો જ્યારે ઉદયમાં આવે છે ને, આ હટ હટ થશે. કોઈને ઉતારી પાડશો નહીં, કોઈને હલકા ચિતરશો નહીં, કોઈને દોષી ચિતરશો નહીં, કોઈના ઉપર આરોપો મૂકશો નહીં, ખોટા એલિગેશનો મૂકશો નહીં, આ દશા થશે. અને ઓલો બિચારો હટ હટ કરે ને ઓલો પગ પકડે અને છેલ્લે કાઢી મૂક્યો તો કાઢી મૂક્યો અને સાયમલ્ટેનિયસલી આને લાકડી મારીને કાઢે છે અને ત્યાં જ ધર્મ લાભનો અવાજ સંભળાય છે સાયમલ્ટેનિયસલી. એક વેશનો પ્રભાવ તો તમે જુઓ, એક ચારિત્રનો પ્રભાવ તો તમે જુઓ. ભિખારીને અડધૂત કરાય છે અને સંયમની પછેડી ઓઢીને આવનાર આ મહાત્મા આવો આવો આવો, પધારો પધારો પધારો. સ્પેલ બાઉન્ડ થઈ ગયો, સરપ્રાઈઝ થઈ ગયો. ભિખારી માણસ તો હું પણ છું ને માણસ તો આ પણ છે. આ કક્ષાનું ઘોર અપમાન મારું ને આ કક્ષાનું જબરજસ્ત કોટીનું બહુમાન આમનું.
એકની પાસે પ્રચંડ પાપોદય છે ને એકની પાસે પ્રચંડ પુણ્યોદય છે. એકની પાસે જોઈએ છે જોઈએ છે ની લેશ્યા છે અને એકની પાસે ખપ નથી ખપ નથીની લેશ્યા છે. એકની પાસે નથી મળતું ને માંગ માંગ કરે છે અને એકની પાસે આપો છતાં ના ના પાડે છે. ત્યાગે ઉસકે આગે, માગે ઉસકે ભાગે. સમજી લેવા જેવું છે. આવો મારા સાહેબ, પધારો પધારો પધારો. આદર બહુમાનપૂર્વક અંદર લઈ જાય. ભયંકર દુકાળ છે, પણ આપણો એક સમાજ સાધુ સાધ્વીજી પ્રત્યે એટલો બધો બહુમાન ભાવવાળો છે કે ઘરમાં શ્રાવક અને શ્રાવિકા કે છોકરા કદાચ રોટલીને શાક ખાતા હશે, પણ સાધુ અને સાધ્વી આવે એટલે નમકીન ને મીઠાઈના ડબ્બા ખુલી જાય. એ હમારે સાધુ સાધ્વી હે, કોઈ જેસી તેસી વ્યક્તિ નહીં હે. કેટલું ઘોર કઠોર સંયમ પાળી રહ્યા છે. જો બીજા ધર્મની અંદર રોજ મોદક અને ઊંધિયા ખાઈને જલસા કરવાના અને અહીંયા ઘોર તપસ્યાઓ કરવાની, બી એમ ડબલ્યુમાં ફરવાનું અને અહીંયા પેદલ ચાલવાનું, રોજ શરીરના શણગારો કરવાના, માથાના વાળ પણ કાઢીને ખેંચી નાખવાના, ઘર ઘર ભિક્ષા જવાની, વિજાતીઓ સામે આંખ પણ ઊંચી નહીં કરવાની, લાખો રૂપિયાના ઢગલા પડ્યા હોય ધૂળ સમજીને ત્યાંથી નીકળી જવાનો. આવું ચારિત્ર દુનિયાના કોઈ ખૂણામાં કે કોઈ ધર્મમાં તમને ક્યારે પણ જોવા નહીં મળે. આ પ્રભાવ છે ચારિત્રનો. આજે મણિનગરની અંદર આપણે જોઈએ છે ફૂલ ગુલાબી યુવાન વયની અંદર હિનલબેન હિનલબેન કાંટાળા કષ્ટમય પંથે. તમને કાંટાળો લાગે પણ પ્રભુ મહાવીરે ખૂંદેલો આ માર્ગ છે. આચારાંગ સૂત્ર એમ કે છે, પણ અહીંયા વીરા મહાવિહીમ, ગમે તેવા લે ભાગુઓનું કામ નથી, નબળા દુબળા કાયર માણસોનું અહીંયા કામ નથી. મનથી જે મક્કમ છે, શરીરથી જે સત્વશાળી છે, ગુરુની કૃપા ભારે ખાંગે જેને વય વરસે છે, એ આત્મા જ આ પથ ઉપર ચાલવા માટે સજ્જ બનતો હોય છે. ચારિત્રનો પ્રભાવ એક દિવસનો નહીં, અંતર મુહૂર્તનો પણ બે જોડ છે, બહારથી અને અંદરથી. બહારથી તમને સમૃદ્ધ બનાવે અને અંદરથી તમને શુદ્ધ બનાવે. સમૃદ્ધ પણ બનવું છે, શુદ્ધ પણ બનવું છે.
દુકાનની અંદર મોદકના ડબ્બા ખુલે, મહારાજ સાહેબ લો લો લો, અને મહારાજ સાહેબ કે ના, ખપ નથી, ખપ નથી. સાદી ગોચરી લઈને નીકળે છે, પણ પેટ શું કરાવે છે, નીકળે. અને મહારાજ સાહેબ તમારા પાત્રમાંથી મને બે રોટલી આપો ને, આઠ દિવસનો ભૂખો છું, છ દિવસનો, તમે જરા કૃપા કરો. આ શેઠિયાઓ તો મને હટહટ કરે છે, ધિક્કારે છે, તમે તો કરુણાના સાગર છો, તમે તો દયાળુ છો, તમે મને બે રોટલી ના આપો. અને મહારાજ સાહેબ કે આ માલ અમારો, આ માલ કોનો ભાઈ? છોકરો કમાઈ માલ તમારો ને. લોકોત્તર જૈન શાસન અમારા ગુરુની માલિકી છે. અમારા ગુરુને પૂછવું પડે તો હું તમારા ગુરુ પાસે આવું. આવું ભાઈ, અમારા ગુરુ પાસે આવ, ગુરુની પાસે તારે જે કહેવું હોય તે કે. અપાસરામાં જાય, શ્રાવકોએ અપાસરામાં ગયા, મહાત્મા બી ગયા, ભિખારી બી ગયો, અને ભિક્ષા લઈને આવેલા સાધુ, ગુરુદેવ બહાર કોઈ ભાગશાળી આપને મળવા માંગે છે. શું કે છે? બોલી બોલી મેં ફેર હે, ચાલો ભિખારો. અને ભિખારીને પણ ભાગશાળી કે એનું નામ છે જૈન શાસન. ગુરુદેવ કે અંદર બોલાવ ભાઈ. ઓલા શેઠિયાઓ જોતા રહી જાય, ગુરુદેવ અંદર બોલાવે, શું છે ભાઈ? મારે કઈ નથી, મને ભૂખ લાગી છે, મને ચાર રોટલી ખાવા આપો. અને ગુરુદેવ કપાળ જોઈ છે, ભવિષ્યની એની રેખાઓ જોઈ છે. ભલે કદાચ કર્મનો માર્યો અત્યારે આ ભિખારીપણું ભોગવતો હોય, આવતો ભાવ એનો સુપર છે, શ્રેષ્ઠ છે, ઊંચો છે, બ્રાઇટ છે. ભાઈ અમે તને ભિક્ષા તો આપીએ, અમારામાંથી ખવડાવીએ તો ખરા, પણ શરત એક છે. કઈ? કપડે બદલને પડેંગે. તમે જે કોઈ કરવા તૈયાર છો, મને ખાવા મળતું હોય તો. દેખો ભાઈ, ગુરુએ શું કરવું છે એ ગુરુને જોવાનું છે. ગુરુ શું કરે છે, સારું કરે છે કે ખોટું કરે છે, એ જોવાનો તમારો અધિકાર. બોલો બોલો, જોરસે બોલો. ઘણી વાર તો અમે જોઈએ છે ને, આ તમારા જેવા હોશિયાર શ્રાવકો ગુરુના બાપ બની જાય છે. ગુરુને ખબર ના પડે, ગુરુને શું ખબર પડે?
બહુ દુઃખની વાત છે. શ્રાવકો બધા બેઠેલા છે, જેને ત્યાં ભીખ માગીને આવ્યો છે અને ગુરુ કહે છે કે કપડાં બદલ. ગુરુ શિષ્યોને કહે છે આના કપડાં બદલો, એને સાધુપણું આપો અને પછી એને ભિક્ષા ખવડાવો, બહુ ભૂખ્યો છે. આપણે એને ભિખારીપણું નથી જોતા. ગુરુ કોઈને ખુલાસો બી નથી કરતા, ખુલાસો કરવાની જરૂર ના હોય, તમારે શ્રદ્ધા હોય. હે ગુરુ રસ્તે રખડતા આવા ભિખારીને દીક્ષા આપી દે, પાંજરા પોળ છે ને આ તો. You have no right at all. સમજી લો, એટ ઓલ. આપી, ભિક્ષા આપી, ખવડાયો. ચાર છ દિવસનો ભૂખ્યો હતો, પેટ ભરીને ખાધું, અજીરણ થયું. અને રાતના કેવા ગુરુ, કેવી ભિક્ષા, કેવું શાસન કરતો કરતો કાળ ધર્મ પામ્યો અને શું બન્યો? સંપ્રતિ મહારાજા. આખા વિશ્વની ગાદી જેની પાસે હતી તે અશોક, એનો પુત્ર કુણાલ અને એનો પુત્ર આ સમ્રાટ સંપ્રતિ યુવાન થતાની સાથે મગધ અને અવંતીનું રાજ એના હાથની અંદર આવ્યું. શેનો પ્રભાવ? શેનો પ્રભાવ? કેટલા દિવસનો? ઉપદેશ માળા જે કહે છે અહીંયા ચરિતાર્થ થાય છે. એક દિવસ હંપી જીવો પવજ્જમ વાગો. એક દિવસના ચારિત્રની જો આ તાકાત હોય તો જીવનભરના ચારિત્રની તાકાત કેટલી હોય છે. શરમથી મસ્તક તમારું ઝૂકી જવું જોઈએ. પિસ્તાલીસ, પંચાવન, સાહીઠ ને પાસઠ થયા પછી પણ આ સુખની લાલસા અને આસક્તિઓ છૂટતી નથી. દિવાળી આવી એટલે ઘૂઘરાને મીઠાઈ લાવો, વૈશાખ મહિનો આવ્યો એટલે કેરીના રસ લાવો, ફરવા ફરવા જાઓ, મોજ મજા કરો, સંસારના સુખ ભોગવો, એક સુખ છોડવા તૈયાર નથી. અને આ સત્વશીલ આત્મા એક પળની અંદર આખા સંસારના સુખોને એક સાથે લાત મારી અને નીકળી પડશે. જૈન શાસનની અંદર આવું ચારિત્ર છે. દુનિયામાં આવું ચારિત્ર ક્યાંય નથી. દુનિયામાં આવી આચાર સંપન્નતા ક્યાંય નથી. દુનિયામાં આવા તપ અને ત્યાગ ક્યાંય નથી. દુનિયામાં આવી પરમાત્માની ભક્તિ કે ગુરુની ભક્તિ ક્યાંય નથી. દુનિયામાં આવા સમર્પણ ભાવ, આત્મક ચારિત્ર ક્યાંય કરતા ક્યાંય નથી. કારણ કે આ ચારિત્ર અધવચ્ચેથી નથી આવ્યું, પરમાત્મા મહાવીર દેવની પરંપરામાં આવેલું છે. આવું ચારિત્ર હિનલબેન લઈ રહ્યા છે. એમના સત્વને તમે ખૂબ બિરદાવજો અને વાસુપૂજ્ય સ્વામી દાદાને પ્રાર્થના કરજો, મારા જીવનમાં પણ આ ચારિત્રનો ઉદય. શું બોલો તો ખરા હવે તમે.
આ ભવમાં કે બીજા ભવમાં આવે?
જલ્દીથી આવે.
હા, કા કા શું બોલો?
જલ્દીથી આવે.
આ ભવમાં આવે તો વાંધો નથી ને?
હા, ના ના.
તો તમારા વતી હું બી પ્રાર્થના કરું ભાઈ.
જી પ્રભુ.
હા, કેમ કે તમે તો બોધી જ પ્રાર્થના કરવાના. હા, આપણા જીવનમાં પણ સસનેહી પ્યારા સંયમ કબહી મિલે. ઇન્દ્ર મહારાજાના સામ્રાજ્ય પણ જેની આગળ ઝાંખા પડે છે, અને ઇન્દ્ર મહારાજા પણ આ ભરત ક્ષેત્રના પંદર કર્મ ભૂમિમાં રહેલા સંયમીઓને ભાવથી નમસ્કાર કરે છે. એવું ચારિત્ર એમને તો મળી રહ્યું છે, આપણને પણ જલ્દી મળે એવી ભાવના સાથે એમના મહોત્સવની અનુમોદના કરજો. દરેક પ્રસંગની અંદર હાજર રહેશો તો સાચી અનુમોદના કરી કહેવાશે. આ રીતે તમારા આત્માનું કલ્યાણ.
ધન્ય જીનવાણી.